શહેરના દિવાળીપુરા ખાતે નેશનલ લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું છે. દીપ પ્રાગટ્ય કરી અને શુભ શરૂઆત કરાઈ છે, જેમાં ખાસ ઉપસ્થિતિમાં મુખ્ય જિલ્લા અને સત્ર ન્યાયાધીશ જે.એલ. ઓડેદરા તથા સચિવ જિલ્લા કાનૂની વિશાલ ગઢવી, બરોડા બાર એસોસિએશનના પ્રમુખ નલિનભાઈ પટેલ વિશેષ હાજરી આપી હતી અને નેશનલ લોક અદાલતના શુભારંભમાં ઉપસ્થિત રહ્યા હતા. નેશનલ લોક અદાલતમાં 1 કરોડ 50 લાખ અને 61 લાખના સુખદ સમાધાન આવ્યું છે, જેમાં બે ભાઈઓની વચ્ચે 25 વર્ષથી સંબંધ નહોતા, ત્યારે આજે સમાધાન થયું છે. 30 વર્ષ જૂના કેસ આજે છેલ્લી નેશનલ લોક અદાલતનું નિવારણ આવ્યું છે.
આજે ડિસેમ્બરની અંદર નેશનલ લોક અદાલત યોજાઈ રહી છે અને એમાં આજે ખૂબ સરસ પ્રતિભાવ આપણને મળે એવી દેખાય છે. શરૂઆતથી જ આપણે જોયું હમણાં કે બે મેટર એમએસીપીની ખૂબ મોટા રકમની, 1.5 કરોડ અને 61 lakh rupees respectively, એ સેટલ થઈ છે. એ જ પ્રમાણે સિવિલ લિટિગેશનની અંદર પક્ષકારોએ ખૂબ સારો અભિગમ રાખી અને માનનીય અગ્રવાલ સાહેબની કોર્ટમાં આશરે 20થી 25 વર્ષ જૂનું લિટિગેશન જે હતું એનો આજ સુખદ અંત આવ્યો છે. અને આ બંનેની સાથે સાથે જ અમે એમએસીપી બાર પણ આજે ખૂબ જ સરસ પ્રતિભાવ આપે અને એ ખૂબ જ સારી ઘણી મોટા પ્રમાણમાં મેટરો સેટલ થાય એવું દેખાય છે. એ ઉપરાંત બીજી ઘણી કેટેગરીઝની મેટર્સ જે છે આપણે આજે સેટલ કરવા જઈ રહ્યા છે. ફેમિલી મેટર્સ હોય કે સિવિલ મેટર્સ હોય, ટ્રેડમાર્કની મેટર્સ છે, એ સિવાય બી ઓલમોસ્ટ બધા સિરિયસ ઓફેન્સ છોડીને, સ્પેશિયલ એક્ટ્સની હોય એ છોડીને આપણે તમામ મેટર્સ સેટલ થવા પાત્ર છે. અને જે જે નામદાર હાઈકોર્ટ અને નામદાર સુપ્રીમ કોર્ટના સૂચન અનુસાર સેટલ કરવા પાત્ર રહ્યું હોય એ આપણે સેટલ કરીશું આજે. અને એ સાથે જ હવે આપણે I wish all the parties all the very best so that they can proceed with the Lok Adalat. Thank you very much.
ભાઈઓના વચ્ચે વિખવાદ છેલ્લા 24 વર્ષથી ચાલતો હતો. બંને ભાઈઓની ફોઈઓ દ્વારા એક જણને વિલથી અને એક જણને એડોપ્શન ડીડથી પ્રોપર્ટીઝ આપી હતી. મોટો ભાઈ છે એ વિલથી આવેલા કે વિલથી મારી પ્રોપર્ટી છે અને નાના ભાઈએ મને એડોપ્ટ કરેલો છે, એડોપ્ટ ચાઇલ્ડ તરીકે મારી પ્રોપર્ટી છે. આ વિખવાદ ચાલુ હતો. આ બંને વિખવાદનો ટ્રાયલ કોર્ટમાં હુકમ થયો. મોટા ભાઈની તરફેણમાં હુકમ થયો. ત્યારબાદ નાના ભાઈએ અપીલ દાખલ કરી અને બંને અપીલમાં નામદાર કોર્ટના તેમજ બંને વકીલના અને બંને ભાઈઓ વચ્ચે જે પરિસ્થિતિ ઊભી થઈ અને સમાધાન માટેના જે પ્રયત્નો થયા એમાં આજે સફળતા મળી છે અને 24 વર્ષ પછી પ્રોપર્ટી અંગેનો બે સગા ભાઈઓ વચ્ચેનો વિખવાદ અને વિવાદનો અંત આવ્યો છે અને આજે એ બંને ભાઈઓ એક સાથે ઊભા છે. એટલે લોક અદાલત દ્વારા, નામદાર કોર્ટ દ્વારા માત્ર કેસોના માટે સમાધાન નહીં, પણ એક સમાજને એક દાખલો બેસાડવાની આ વાત છે કે સમાજમાં કૌટુંબિક વિખવાદને પણ બધાને એક કરવામાં નામદાર કોર્ટ સફળ થઈ છે. એ અત્યારે બહુ મોટી વાત છે. બંને ભાઈઓ અહીંયા હાજર છે અને આજે બંને ભાઈઓ એક સાથે અહીંયા હાજર છે અને ઊભા છે આપની સમક્ષ.
સુખદ સમાધાન થયો તેમાં કેવી લાગણી થઈ છે?
સુખદ સમાધાનમાં મેં કીધું એ પ્રમાણે કે આજે બંને ભાઈઓ 24 વર્ષથી એકબીજા સાથે બોલતા નહોતા, આવતા નહોતા, જતા નહોતા, બેસતા ઉઠતા નહોતા. આજે બંને ભાઈઓ એક સાથે અહીંયા ઊભા છે અને હાથ પકડીને આવ્યા છે અને હાથ પકડીને જઈ રહ્યા છે.
શું નામ જી, આપનું નામ?
આનાથી મોટી કોઈ. મારું નામ પ્રશાંત મરચાવાલા, એડવોકેટ છું અને મિસ્ટર પટેલ, પરેશભાઈ પટેલ એ સામે બીજા એડવોકેટ છે.
પરેશ રોય. પરેશ રોય.
અમે બંને એડવોકેટના સફળ પ્રયત્નથી અને નામદાર કોર્ટના અથાગ પ્રયત્ન દ્વારા આ સફળતા મળી છે.
Thank you.
આજ રોજ 2024ની છેલ્લી નેશનલ લોક અદાલતનું આયોજન થઈ રહ્યું છે, જેમાં નેશનલ લીગલ સર્વિસીસ ઓથોરિટીના નેજા નીચે સ્ટેટ લીગલ સર્વિસ ઓથોરિટીના માર્ગદર્શનથી આપણે Vadodara જિલ્લાની તમામ અદાલતોની અંદર નામદાર ચેરમેન શ્રી ડીએલએસએ ઓડેદરા સાહેબની અધ્યક્ષતામાં નેશનલ લોક અદાલત આજે આપણે ખુલ્લી મૂકી છે. અને આજ રોજ અમને જણાવતા હર્ષ થાય છે કે મોટર એક્સિડન્ટ ક્લેમ ટ્રિબ્યુનલની જે મેટર્સ હોય છે કે જેમાં ખરા અર્થની અંદર લોકોને ન્યાય મળ્યો કહેવાય કે એ સમાધાનથી એમને ત્વરિત નાણાં મળે, તો એવી લગભગ સુધી ઘણી બધી મેટર્સ છેલ્લા આખા વર્ષની અંદર કહી શકીશ હું કે આ વર્ષે આપણે સૌથી વધારે મેટર્સ સમાધાન થવા જઈ રહી છે. મોટી બે મેટરો કે જેમાં 1.5 કરોડ અને 65 લાખની અંદર ગો ડિજિટ કંપનીએ સમાધાન કરેલ છે, તે બદલ તેમના વિદ્વાન વકીલશ્રીઓને પણ શુભેચ્છા પાઠવું છું. તદુપરાંત ઘણા જૂના જૂના દાવાઓ કે વર્ષોથી વિવાદિત દાવાઓ પણ નામદાર કોર્ટોની ઇન્ટરવેન્સથી અને છેલ્લા એક મહિનાની જિલ્લા કાનૂની સેવા સત્તામંડળની જે મહેનત હતી કે અમે પ્રી લોક અદાલત સિટિંગ્સ કરીને લોકોને સમજાવવાનો પ્રયત્ન કર્યો છે. અને લોક અદાલત એ એક એવું માધ્યમ છે કે જ્યાં દરેક પક્ષનો વિજય છે, કોઈનો હાર નથી. એ નેમ સાથે અમે આજ લોક અદાલત આજે ખુલ્લી મૂકી છે અને છેલ્લા એક મહિનાની મહેનતથી આજ રોજ અમને ભવ્ય સફળતા મળવા જઈ રહી છે. અને હું વાત કરું કે પેન્ડિંગ કેસીસ, તો લગભગ 30,000 જેટલા પેન્ડિંગ કેસીસ તથા પ્રી લિટિગેશનના કેસીસ કે જે કેસો હજી સુધી કોર્ટમાં આવ્યા નથી, પરંતુ કોર્ટમાં આવતા અગાઉ પણ એ કેસોની અંદર અમે સમાધાનકારી વલણ અપનાવી અને એ પણ લગભગ 30,000 જેટલા કેસો આજે પરિપૂર્ણ થઈ રહ્યા છે. અને ખરા અર્થમાં લોકોનો વિજય અને લોકો માટેની આ લોક અદાલતમાં આપણે ભવ્ય સફળતા મેળવી રહ્યા છીએ.
આજે 14 ડિસેમ્બરના રોજ આજે લોક અદાલતનું આયોજન કરવામાં આવેલું છે. રાષ્ટ્રીય લોક અદાલત છે અને એમાં બીજા ઘણા બધા કેસો મૂકવામાં આવે છે. તમામ પ્રકારના સિવિલ છે, ક્રિમિનલ છે, મોટર એક્સિડન્ટ ક્લેમ છે અને સ્પેશિયલ પ્રી લિટિગેશન કેસો પણ મૂકવામાં આવેલા છે એસબીઆઈના. આ લોક અદાલતમાં એક ખૂબ જ બહુ જ જૂનો કેસ કે જે 25 વર્ષથી એનું નિરાકરણ આવતું નહોતું, એવા કેસમાં પણ લગભગ 61 લાખની આજુબાજુમાં એવોર્ડ થયો અને એમાં સુખદ સમાધાન થયું. આવા તો ઘણા કેસો છે. એક સિવિલ કેસમાં પણ બે ભાઈઓની લડાઈ હતી અને એમાં 25 વર્ષ ઉપરાંતના કેસોમાં પણ જ્યારે આવા સમાધાન થતા હોય તો આવી લોક અદાલતો આવકાર્ય છે, કારણ કે તમામ પક્ષકારો જે આવતા હોય છે ઉમ્મીદ લઈને કે એમનો કેસ જલ્દી પતે, પરંતુ ઘણા કારણોસર એ કેસોમાં જલ્દી નિરાકરણ આવતું નથી અને આ લોક અદાલતના માધ્યમથી તમામને સંતોષ થાય એવી રીતે પોતાને મનને સંતોષ થાય એવા સુખદ સમાધાનો થઈ રહ્યા છે અને એ credit goes to our district જજ. અને આ અમારી આખી જે લોક અદાલતને સફળ બનાવવા માટેની એમએસ મોટર એક્સિડન્ટ ક્લેમના તમામ વકીલ મિત્રો છે, સિવિલ કેસોના છે, ક્રિમિનલ કેસોના તમામ વકીલોને આ લોક અદાલતની સફળતાનો અમે શ્રેય આપીએ છીએ અને આવી લોક અદાલતોમાં તમામનો સાથ સહકાર મળી રહે એ માટે ફરીથી હું સૌ વકીલ મિત્રોનો આભાર વ્યક્ત કરું.